રામ રામ, જય માતાજી બધાને. આપણે જો સિરિયલ લીધું, ઠામડા ભરીને મૂકી દીધા. જવાનું કુંડિયા ઠામડા ધોવા, મમ્મીના પપ્પાને જવાનું દૂધ ભરવા ને છોકરા બે સિરાઈને બે ગયા ખાટલે. તો હાલો આપણે હવે ઠામડા ઉટકી વાળી અને આજ પછી થોડુંક કામ છે, કાલે જાય વાવી એટલે બાંધવાનું એવું છે. તો બે ભાઈબંધ તો જો ખાટલો ઢાળીને બહાર બેસી ગયા છે. તો હાલો આપણે ઘરમાં થોડુંક કૂતરા જેવું થઈ ગયું છે પાછું, બહાર હુઈ ને વાલ પડે એટલે ટાઈટ હવારમાં બહુ જ હોય. આખી રાત થોડોક પવન ટાટો બહુ એટલે હવા પડે ને તો ગોરા ટાઢા થઈ જાય ને પંખે હુતા નહીં, ગરમી થાય ને એટલે. અને આજ વાદળા જેવું થઈ ગયું છે ને પવન બહુ હતો પણ થોડોક ધીમો પડી ગયો છે. હાલ બાજુ બે ભાઈ બોને રમવાનું ચાલુ કરી દીધું. હંતાવું નહીં હો.
માથું દુખે, દવા આપો ને. માથું દુખે.
કેને માથું દુખે?
મને દુખે.
હે આ ડોક્ટર?
હા, ડોક્ટર બેઠા હે,
હા, દવા દિયો.
દવા આપો.
જેને દવા લેવી અંજી બેન આગળ આવીને લઈ જઈજો. ટીકડિયું છે ને માં?
હા, ના આપો ને, ગયા ગાવે આપો.
ટીકડિયું નથી
હાજી આવ્યો પૈસા.
એટલે માથાની આપવાની કે પેટમાં દુખવાની?
માથુમાં દુખે હે,
માથું દુખે હે. હમ અત્યારમાં શું કામ કર્યું માથું દુખવા? મીન
શરદી થઈ ગઈ એટલે.
શરદી થઈ જઈ હે. ઓછું ટાંકામાં ઓછું નાવા જવાય.
શરદીની હાલો, શરદીની
એલા ટીકડી કી માયલી જોવા દ્યો.
આ દુખાવાની આપી.
એલા આમાં જો ટીકડી જ નથી, બાપાને ખોખા હે ના બે બે રમવાનું ચાલુ કર્યું.
બાપાને કહો
દેવાંશી તારા દવા લેવી લઈ લે, અંજી ભાઈ દવા દે.
આપો આપો, લાવો એમાં ટીકડી આપો.
લે લે લે, શરદી ની લેવી હે ઉધરાની?
મમ્મી ટીકડી અમારી.
હા જો દેવાંશી ચા પીને આવી છે.
રામ રામ, જય માતાજી.
હવે
રામ રામ, જય માતાજી.
હાલો અહીંયા જો ડોક્ટર આવી ગયા હે.
દવાખાનું ખોલ્યું છે, લાવો.
વાહ, હાલ્યો ટીકડી તમારી પાસે, એમાં નથી તે ગણ ન કરે હો.
એક શરદીની આપી. ઈ તો ઈ જ છે ભાઈ.
હે લે, હવે ડોક્ટર હે એને દવાની ખબર નથી પડતી કિંમત કે હું ડોક્ટર બની.
આ ભાઈ ખબર, આ બે આપી ને ચાર આપી.
એ એક આંતરા ટીકડી પીવાની હે. હા, કેટલી ટીકડી હે આમ કરતો અંજી હે મોહન જોઈ તો
હે હા, બધી આમ જો ને કેટલી છે.
ખાલી ખોખા હે. મારા જાણા જો ને અત્યારમાં ડોક્ટર ડોક્ટર રમવાનું ચાલુ કરી દીધું.
ખોખા ભૈરા.
બાપાને દવા હંધે ખોખા હોય.
એક હારી માયલી આપો ને.
મહિનાની દવા લાવે એટલે જો એક કારું જબલું એક ભરાય, પછી મહિનાની દવા પતે એટલે એક જબલું જો ભરીને ખોખા નાખી દેવાના.
હારી માયલી એમની માથાની કુદરત માથાની જ આપી દીધી તમે, શરદીની આપો.
હે
શરદી કાળિયો કાળિયો કાળિયો
હવે નથી આપી ને આમ સન્માન હળગાઈ દો. કોણ આવ્યું? કાર્યો આવ્યો જો. હા જો ઓલો કૂતરો હોય ને એ કાલ તોડ્યો જીલીને માન મૂકી. તું ધ્યાન રાખજો, ટાંકે જાતી ની રંબા નહીં જાય ને, ટાંકે રંબા નહીં જાય.
હાલો હું જાઉં. કેટલા પૈસા દેવાના? પૈસા પૈસા કેટલા દેવાના? પૈસા લો.
સુરત દાદા નથી ગયા, જજ વાદરા થઈ ગયા હે.
વાદળ સાયો થઈ ગયો છે, તડકો બડકો નીકળ્યો નહીં ને પવન જો બહુ છે, થોડોક પવન હવે થોડોક ધીમો પડી ગયો છે. હા, એ મૂકી દેવાના જાવ એ કણે ઓલું ખડ રાખીને અને લગાવી નાખો.
તો રામ રામ ને જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આ નવા બ્લોગમાં. તો આજે કાલ જે જાહેર વાવીને મેં તોરિયા બાંધવાના છે, તો પાવડો લઈ અને વહી આવ્યો હોઉં, કારણ કે અત્યારમાં તો એકલો આવ્યો હોય, જે મોહનની મમ્મી આવી છે, કારણ કે વાસીદું ને એવું બધું બાકી હોય એટલે એ કામ કરે. આપણે કીધું થોડો ઘણો ધોરિયો બાંધો, એક ધોરિયો હું બાંધવાનો, બાકી તો આડા ટુકડા ચાર કેરા છે, એટલે પછી બે ત્રણ ધોરિયા આડા બાંધી નાખશું. આડામાં નહીં વાર લાગે, પણ ઊભા એક ધોરિયામાં વાર લાગશે. તો આજ તો જો વાદળાય થઈ ગયા, અત્યારમાં વાદળછાયું વાતાવરણ હતું. હવે ધુમારિયા વાદળા ઓલા કઈ ખબર નહીં, અત્યારમાં વાદળા છે, અમને તમને બતાવું. આ રીતના વાદળા થઈ ગયા, સુરત દાદા વાદળા આડા આવી ગયા. હવે ચોમાસું એટલે કઈ નક્કી ન કહેવાય, ખોટા વાદળા ખાસા હોય. આ તો ભાઈ વરસાદ છે, કંઈક વાદળા થઈ ગયા બધી બાજુ. એટલે વરસાદ આવે એ પહેલાં આપણે બધું તૈયાર કરવું પડશે ને. તો કીધું આટલે જાહેર રહી પહેલાં બાંધીને અને પાઈ દઉં, પછી કીધું કપાને સાહ નાખી અને કપાસ સોંપીને પછી પાઈને ઉગાડવું છે, કદાચ વરસાદ ન થાય તો. એટલે એમ કે એકાદ ખેરે નીંદાઈ જાય ને પછી વરસાદ થાય ને તો નીંદવામાં બધાય હેલું પડે એમ, એટલે સારું થઈને. તો અત્યારમાં વાતું તો ખૂટશે નહીં, કારણ કે વાતું તો કરી એટલે ખૂટે જ નહીં. તો અત્યારમાં કદી ઘડીક એકલો એકલો ધોરિયો બાંધવાનું ચાલુ, એ આવશે એટલે પછી બે બાંધશું એટલે ઝપટ થાય છે. પણ અત્યારમાં થાય એટલું તો કરીએ આપણે.
હરવા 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 ભાઈએ ભાગે હો મયું. હમણાં બધાય કરી નાખવાના ધોરિયા હરખા.
હફાઈ દીધો.
કામ ભરાઈ ગયા
અત્યારે હાલી આવે ને પછી હું સવારનો બાંધું, આખી પોરી પારી પારી કોણી પોગાડી દીધી, તઈ આવી. આ તો બોલાતો એને હાથ ચડી ગયો,
તોરિયા કરી કરીને મોઢું પોરું થઈ ગયું હે. એમ
એમાં એવું હાથ ચડી ગયો એટલે બોલો આમ લોસા થયો અહીંયા.
હમણાં થી કામ ન પાવડા નથી પડે, મશીન ઉપડી જાય, હેન્ડલ માર્યા વગર ઉપડી જાય.
પછી
ઘડીક આમ હાથ રાખવો પડે.
સિઝન ભરાઈ જાય ને, હરખી બોલવા દે ને ગાંડા જેવી સિઝન ભરાઈ જાય બરાબર.
હાજા હા ને એટલે એ નહીં દાદરા
અત્યારે ખેડૂતને હવે ખબર પડે પણ સિઝન ભરાઈ જાય, વાદળા થવા માંડે વરસાદ, પછી બધું કામ
આ દીદી જો આમ કરીને આમ બેઠા હોય, આટિયા પગ ચડાયા હોય બેઠા હોય,
આ એક નહીં બધા ખેડૂત આમ તો કે એ ઉનાળા નિરાશ હોય અને સિઝન ભરાઈ જાય, વાદળા થવા માંડે ને પછી હોતાય પારે ધોરિયા કરે ને કપા વાવે ને ફલાણું વાવે ને સિઝન ભરાઈ જાય એટલે બધું પછી એકાર ભેરું કામ થાય.
પછી મને અડિયું કાઢવા. નોકડું આવે ઢીકડું આવે.
પણ નકર ન કરે તો વરસાદ થઈ જાય એટલે બધું.
આજ દી સુધી ગામતરા કર્યા ને વિવાહ કર્યા, જાંબુ ખાધા, રસ ખાધો, અને હવે ચોમાસું હને આવી ગયું ઢુકડું, એટલે હવે અડિયું કાઢે તો હવે ભેગું થાય.
હા, સિઝન ભરાઈ જાય,
ઢુકડું આવી ગયું હે એવું હે, મને એવું નથી ખબર.
એમ સિઝન ભરાઈ જાય એમ કહેવાય. હા, હવે કામ કરવું જ પડે, નકર પછી વરસાદ.
હા, તો આમાં નકરું ખાડું ગયા અમારા મોહન નો નનકો તો ને તેરા ખટારા ટાયર થઈ
હવે ઓલો ધોરી એક બાંધ નાખતો, એમ ભલે પછી આડા ધોરીએ બાંધવાનું રહીએ. એમ તો થોડોક ચડા છે પણ વાંધો નહીં આવે.
તે ચાર પારી એમાં શું હોય, ચાર ચાર કેરા વાર શું લાગે, ઝીણ ઝીણા તોરિયા કરવાનું હોય કે સુધી કરવાનું કઈ ઉપાધિ ન હોય.
ચાર ફેર હેલ નહીં વાંધો. વાર નહીં લાગે, પણ તડકો બહુ હોય ને એટલે અત્યારમાં જો કે વાદળ ત્યાં થોડોક છે, ઘડીક તડકો આવ્યો ને ઘડીક સાયો આવે એટલે હે ને આમ જીવનમાં તડકા ને સાયો આવ્યા જ કરે.
આજ તો
સુખ આવે એ સાય, તડકો કહેવાય ને દુઃખ આવે એ સાયો. એટલે જીવનમાં આ જે રીતે વાદળાનો સાયો તડકો આવે ને એ જ રીતે આવ્યા કરે.
માણસ
ઊંધું બોલાઈ ગયું.
આપણું જીવન આવેલું
હું તો બોલાઈ ગયું ને એ હવરું કરવું પડે.
તો કે દુઃખમાં સાયો આવે.
સાચી વાત.
સુખમાં સાયો આવે, દુઃખમાં તડકો આવે.
હા, તડકો તમે અવરું બોલ્યા.
એ રીતે જીવનમાં હોય ને એવી રીતે આ વાદળાના સાયો તડકા હાયલા કરે.
સાચી વાત. હા, તે હાલો દુઃખ
આમ આમ આપણું જીવનનું ગાડું હાયલા કરે.
અત્યારે દુઃખ હે ને તો મનો
રામ
ગાડું ન કહેવાય, પૈડું કહેવાય.
પાવડા ચાલુ
જીવન રેકડો, રામ રેકડો છે. હરી મારું ગાડું તું ક્યાં લઈ જાય કાંઈ ના જાણું, એના જેવું છે.
ખાડમાં.
સાઈડમાં નહીં, એ તો જોક્સમાં એમ કે, બાકી એવું
આપણે એટલા કઈ ફાયદો નહીં. સાચી વાત. હાલો પાવડા લઈને ચાલુ કરી દે એટલે ઓલે વેંડીએ ઠેઠ પારી અડાડી દે, પછી પાછી આ પારી લઈને ઠેઠ આમ બાપાને ઉઠાવતી જવાનું.
હાલો તો અત્યારમાં ઘડીક. હા, અહીંયા લઈ જવાનું, પછી આડા ચોરીનો વારો આવે.
પછી પાણી બાણી પી લે, ઘડીક વિયામાં ખાઈ લે, પછી થોડોક આમ હા હેઠો બે જાય.
કઈ ખા એક આમ મશીન ઉપડી ગયું ને બોલવાનું હરખું નહીં.
પાણી રેડવું જોઈશે. કાંકડી કે ભાઈ પાણી રેડે પાછું ઠરી જાય, ભાઈ કાંકડી કરવી પડે.
પાણી રેડવાનું ખેડૂતને તો આવું કામ જ હોય, પાણી ન રેડવાનું હોય. ચોમાસું આવે એટલે ઓટોમેટિક
પાણી ન રેડે ને તોય મશીન.
થઈ જાય, વરસાદ થઈ જાય ને.
હા,
ભાઈ ભાઈ રજકાના પાથરે પાથરે કરી નાખ્યા બે ભાઈ બેન.
હવે ઘડીક મોહન સાયા ગયા ખાઈ લે.
હે મોહન, આવું વાટતા આવડતું હોત તો તમે વાઢવાય ન આવે. હે હે અંજી, આવું વાટતા આવડતું હોત તો કાયમ વાઢવા કાઢે. એના પાઠા તો જો. હે અંજી, કટર આલે.
હજી વાટતા ન આવડે ને, હજી તો ફરોટવાનું ચાલુ કર્યું એટલે વાર લાગે.
બે ભાઈ બેન આજ હારે વાઢે, ને કાં તો બાજતા હોય ને કાં તો એવું હાલતું હોય.
હવે આવી આવો ઘડીક સાયા, હાલો.
ઘડીક વેહામાં ખાઈ લ્યો. હાલો.
તો કેરો વટાઈ ગયો તો.
પછી વાઢવાનું. હાલો હવે આમાં ખાલી ઓલો જતા મમ્મી હેત પડે.
હા. હા,
અમે આંબે વિહામો ખાવા આવ્યા.
પણ વાટું એમ ન થાય.
હાલો હાલો થાય છે, હાલો. તો હવે ઘડીક વિહામો ખાવા બેઠા, આવડા રજકવાટ વરે બેઠા ને અમે બે ધોરીઓ બાંધીને થાકી ગયા. કે ઘડીક આંબાની છાંયે વિહામો ખાઈ. ટોટલી ફૂટલી ખુરશી છે ને અહીંયા હું બેઠો હોઉં અને આ બધા હેઠા બે.
આણાની હે ખૂણસી હો, તૂટલી ફૂટલી નથી. આ
આણાની પણ હવે તૂટી જાય.
હવે તૂટી જાય ને બિચારી ખૂણસી નો આપે.
કેટલા વરા થયા હે?
હા, હમણાં અમારી
15.
15.
મોહનની વહુ ખૂણસી લાવશે તો એ જે ખૂણસી છે સારું ન કહેવાય.
હા, આમ તો એને સારું હાચવીને રાખવી જોઈએ ને, કહેવાય કે જો અમારે ખુરશી. હે
તો થાય થોડાક જો શેક શેક તૂટી જાય ને બાપા હરિયા ઓલા રાખ્યા. ખૂણસી હારી હતી. મારા ફૈયા લીધી તો ઈયાળ વાળા મારા ફઈ રહ્યા ને એ ખૂણસી લાયા હતા અને ટુવા વાળા રહ્યા ને એ ગોરી લાયા હતા.
હા તે બાપા પેલા હે ને, પેલા સારું રસ આવતું, ફાઈબર સારું આવતું ને એટલે ટકતી.
નોખ નોખા સામાન
અત્યારે તો લાવે, અત્યારે નથી ટકતી. અત્યારે એવું ફાઈબર ના આવતું, ગમે એ મોંઘી લઈને તો આને જેટલી જ ન ટકે.
અત્યારે કાંઈ ખાતું નથી.
આ તો અમને હલકી લાગતી હતી પણ તો એવી ટકીને હજી આ જો અમને સહી થઈ જાય બે હે
એ તો હે ને નવી નવી હતી ને ભેંસું બાઈ ગયું ને તે ભેંસું ઝપટમાં આવી જાય એટલે કઈક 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 ભાંગી જાય, નકર ખૂણસી ઓમ બીજે ઓમ નથી ભાંગી.
ભાંગી નાખ.
હજી લબડ તો સારું છે. આપડે આમ ઘા કરવી ને તો આમ કટકો થઈને આમ ભાંગીને ઓલું નો ખરી નો જાય. અત્યારની ખૂણસી નહીં હોય ને તમે સરખી રીતે આમ પટકાડો તો ડાસકું નીકળી જાય.
અને અત્યારે તો બીજી 3-4 ખુરશી ને એક ડેરીમાં આવી 5 ખુરશી ઘરે આપણે નવી છે જ. પણ તો અહીંયા આંબે રાખી ક્યારેક થાય કે બે વાર થાય એટલે એટલા સારું. ઘડીક વિહામો ખાય ને હવે આઈલા જઈશું ધોરિયા બાંધવા.
મારા મમ્મીની તો વયા ગયા છે પાછા ધોરિયા બાંધવા. એ જો અહીંયા હેઠ હેઠ અહીંયા વયા ગયા છે ને આપણે ઘડીક હવે કીધું અહીંયા રહી ને રજકો આપણે જો વાઢ્યો હતી, આંજીને કીધું ઘરે સલાખો લઈએ ને સલાખો લઈ આવી. પછી કેંજી આવી હતી તે પછી બધા એને રહ્યું ને અહીં હારી લીધો ને ત્યાં તડકાનો રાખે ને તો કર્મા જાય, આપણે હુકાય કેમ રહ્યો હોય એવો થઈ જાય, એટલે અહીં હારી લીધો. ગાંહડી એક તો થઈ ગઈ છે, પાછા તો વાઢવા ન ગયા આજે. અને બાકી પૂરો ઘટશે તો પૂરો પાછો નાખશે. ને આપણે પાડું રહ્યો ને એ ખાધો ન રસગો, એટલે એને સવારમાં એક વાઢી આવ્યો હતો એક પાથરો, એ એને નાખ્યો પાછો, પછી બાએ પાછો નાખ્યો છે. એટલે હવે આ ગાંહડી વાઢી લીધી. પછી મારા મમ્મીની ઘરે આવશે ને ત્યારે ઉપાડતા આવશે. આંજીની હિંચકા ખાય છે, ઠોકાતા નહીં એ કઈ.
નો પડી આ જો ઝાડ આપણે
આ વડ ને ઓલું હોય ને એ ઈમાં હારા ખવાય, આમાં નો હરખા ખવાય વડવાઈમાં. આ જો જાંબુડા ડાયરેક્ટ ટીગાય છે.
કાકા, હાલો આપણે આને હિન બાંધી, આને હિન ઇસકો
શું એ તૂટી જાય, રાંડવું જોઈએ મોટું.
તૂટી છે રાંધુ.
હાજી જો આ ઢગલા ઉપર ચડે ને એ ગોળ હિંચકા ખાય. જો જો ઠોકાતી નહીં હવે,
લાય મારી વારી.
જો ડાયર ભાંગીને ઠોકાઈ જો હેઠી.
એ આ
પેંજી ખાય.
નીચે સીધા પગ મૂક દે.
<laughs> બે હિંચકા ખાય એટલે. ને આમાં આપણે જો કોક કોક જાંબુડા આયા હે, પાયકા નહીં, જે કોક પાયકા હે, બીજા તો હવે ખિસકોલા ખાઈ જાય. કોક તો બસ ખિસકોલા ખાઈ જતા હોય. એન બજેતા થોડાક જો કાચા જેવા હે, મોટા પણ હાવ કાચા જેવા. પાકા કોક હોય ખિસકોલા ખાઈ જાય. કાંજી આજકાલ બહુ જાંબુડા જ નથી આ. બાપાની જો હું ઘડીક આયા જો એરિયા બા હમણાં ખડ લેતા હતા, એ અત્યારે અહીંયા છાંયો હે ને ઘડીક અહીંયા બેઠા હે બાપા હુતા.
કોક કોક જ છે. લાય.
તો વાગ્યા છે બપોર પછીના 4, 4:15 જેવું થયું છે. અને અત્યારે જો પાણી ચાલુ કરી દીધું ફાઇનલી. આપણે બપોરે પછી થાક્યા હતા તો વ્લોગ ઉતારવાનો તો કાંઈ ટાઈમ તો શું કહેવાય, વ્લોગ ઉતારવાનો હો નતો રહ્યો, એવું થઈ ગયું. થાકી રહ્યા કીધું, કારણ કે ધોરિયા કે એવું કાંઈ બાંધ્યું નહોતું અને મારે કીધું આરામ ઘોડે હતું ને દવા લીધી એટલે પછી તો આજ થોડોક થાકી રહ્યો હતો અને બપોરે નાહીને પછી બપોરા કરીને ઘડીક આરામ કર્યો. અને અત્યારે કીધું ટાઢો પોર થોડોક થયો, હવે પાણી ચાલુ કરી ખરા તડકાનું, કારણ કે પાણી ન ખાહે, જમીન તપેલી બહુ હોય એટલે અત્યારે ચાલુ કર્યું છે. તો એક જણ જો ધોરિયો ડખો રે અને હું પાવડો લઈને આવેલો જઉં છું, પાવડાની જરૂર પડશે ને. હા એમ
આવડે છે ને?
રેડી રેડી, કાંઈ ઘટે જ નહીં.
ન આવડતું તો હાલ્યો ખંભાર.
ના ના, હું આખો એટલી વાર રહી ન શકતો. આજ બપોર લગ બાંધતો ત્યાં ધરાઈ રહ્યો, કીધું કામ ન બહુ કર્યું ને. તો ધોરિયો તો જો અમે પારી એવી બાંધી છે ને કે ફૂટે જ નહીં, ગમે એટલું વાલ ફાસ મેલ દે ને તોય. એટલે સામે શેઢા લગી વેંડી રહી ને ત્યાં લગી ધોરી હે, ત્યાં લગી આ રીતે ડખોરવાનો હે અને એ શેડે પાતું આવું. આમું તો બધે બપોરે જ કરી નાખ્યું, ખંપારીનું કામ હતું એ આમ જ પતાવી દીધું બધે. જે આ શેડે આવે ને ધોરીઓ બાંધીને ખાડાથી એ બધા બોરી હોય રે. હવે ખાલી પાવાનું છે. થાકી રહી
થાકી તો રહે જ ને. આમાંથી આમ આમ એક ધારી આમ ખંપારી થઈને ડખોરો એટલે હાફ ચડી જાય.
એમ પાણી એમ તમે
તો આગળ પાછું થોડુંક પાણી થોડુંક આમ ભરાય ને તો મજા આવે પલારવાનું.
તો મજા આવે કા, થોડો થોડો પાણી નો.
થોડું થોડું પાણી જતું હોય ને તો પછી પારી ન પલરે. હવે બે ભાઈ ને ક્યાં માથાકૂટ કરવી હવે આ?
એ વાંચતા જજો મોહન વળી બાપાનું ઓલું પહેર્યું લાગે બંડી જેવું.
એટલે બે બાજે.
હા બાજતા ને હો.
બરોબર ચાલે.
અંપારી હવે મોહનના પપ્પાએ લઈ લીધી કે લાય ઘડી હું ધોરિયો ડખરું ને ઠેર જાય તા હાને રેબ જે પરસે વરી જશે ને સુવાસે નહીં લેવે. એટલે પાવડો મેં લઈ લીધો ઘડીક અને એ ઘડીક હવે ડખોરશે. એ ઓલા બે આડિયા હવે જો એક ધોરિયો ટપી ગયા ને બીજો ધોરિયો આવે ને ત્યાં સુધી આવી રીતે એમ કરશે ડખોરશે, પછી હું પાછી ચાલુ ઠેઠ શેડે પોગી જાય પાણી.
ઘડીક ટેકો દઉં ને.
ટેકો દેવો જ જોઈએ ને થાકી જાય એમાં, પણ લાંબી લીટ રહે ને એટલે થાકી જાય.
ધોરિયો એટલો લાંબો.
નહીં વાંધો આવે. આમ આમ ઠેઠ શેડે ઓલ બાજુ થી પાત પાત આમ ઘર બાજુ પછી વ્યા જાય ને.
ચાર ચાર કેરા છે ને અડિયામાં એટલે.
ચાર કેરા જાહેર વાવી છે વાટવારી, એટલે ચોમાસું આખો દી હાકલા.
ચોમાસાનો ટોક કર્યો.
હા હા, હવે શું કે ચોમાસા આપણે ખડ ચાલુ વરસાદ હોય ને ખડ લેવા જવું પડે, ખડ લેવા ન જવાનું થાય, જાહેર વાટીને નાખી દે એટલે હાલે.
હા, ચાર વાટે નાખ દેવા.
ઓલું તો વરસાદ વાળા ઘર લેવા તો જવું જ પડે, ઢોરા ભૂખ્યા હોય થોડું મેર ખાય.
ઓલું થોડીક ખરાડ પડે ને ત્યાં વાટીને મેલ દેવાના આખા દી.
હા હમણાં 2 વરાથી ની જ શીખી જાય આપણે. કા વાટવારી જાહેર વાવી દી. જો ઓલ બાજુ પોર વાવી હતી ને, પોર તો આમ તો આ સાઈડ વાવી હતી, આ સાઈડ જો ઓલું, અને પરાર ઓલી સાઈડ વાવી હતી, જો આમ ઓલી સાઈડ, અને વણ આ સાઈડ વાવી.
વારા પતિ બદલતું રહેવાનું.
હા હા, એટલે થાય હારી.
એક ઠેકાણ વાવીને તો પડું હાવ ઓલું કરી નાખ, અહીંયા પછી બીજું મોલાય ન.
હા.
તો અત્યારે જો પી રહ્યું મિત્રો, ઓલા શેડે પાતો પાતો આવતો, અત્યારે પી રહ્યું. જરાક ઝાંખ વરવા આવીને આમાં તો સારું અંજવાળું દેખાય, એમને આમ તો આથી થોડુંક અંધારું દેખાય છે. બાપાને દેવાય કરી હોય પગે લાગી લીધું ને આ પી પણ રહ્યું. આમાં લગભગ હે ને હા 4:15 કે 4:30 એમ કંઈક ચાલુ કર્યું હતું, તો અત્યારથી આ 7:30 બરાબર. એટલે 4:30થી ગણી તો 5:30, 6:30 અને 8:30, 3 કલાક થઈ. કોરવાણ હતું એટલે 3 કલાક થઈ. બાકીના કાપ પાવામાં હે ને 1 કલાકમાં પી રહે, કલાકથી 1.25 કલાક, 1.5 કલાક પૂરી ન થાય તો પી જાય. એટલે આપણે ફાઇનલી પાઈ દીધી જાહેર. આજના ધોરિયા બાંધ્યા, કાલ વાવી, આજ ધોરિયા બાંધ્યા અને કંપારીને કમ્પ્લીટ બધે કરીને અને પાય પણ દીધી હાઈન પડીને ત્યાં એક જ ધીમા. તો આજ વિડીયો પણ હવે લાંબો થઈ જાય એટલા માટે આ વિડીયો અહીંયા પૂરો કરી. જો વિડીયો ગમ્યો તો લાઇક, શેર ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવા નવા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.